રાજકોટમાં કાલાવડ રોડ પર આવેલ સેરીનીટી ગાર્ડનના રહીશો કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા.
મૌલિક રમેશભાઈ કાનાણી.
આજે કલેક્ટરે આવેદન દેવા આવ્યા છો, શું વિગત છે?
વિગતમાં એવું છે સાહેબ કે અમને શુભજીવન ડેવલપર્સ પ્રાઇવેટ એલએલપી કરીને ફર્મ હતી, એ લોકો અમને જ્યારે અમે બુકિંગ કરાવ્યું સેરેનિટી ગાર્ડનમાં ત્યારે ચૌદસો વારનું ક્લબ હાઉસ ડેવલપમેન્ટ કરીને આપવાના હતા. એ અત્યારે છેલ્લા પાંચ વર્ષથી આ કંઈ અમને કરી આપેલ છે નહીં, એટલે અમારી સાથે છેતરપિંડી કરી છે, ફ્રોડ કર્યો છે.
આપની અત્યારે કલેક્ટરે આવ્યા છો, શું કંઈક લેન્ડ ગ્રેબિંગની વાત છે?
હા, લેન્ડ ગ્રેબિંગમાં એવું છે, અમે લોકોએ રેરામાં ઓલરેડી આના પુરાવા રજૂ કર્યા, કારણ કે રેરામાં પણ જે જગ્યા છે ચૌદસોની અપડેટેડ છે, એટલે અમે રેરામાં ગયા છીએ તો એ લોકોએ અમારી પર લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો. લેન્ડ ગ્રેબિંગના કેસમાં એ લોકોનું કહેવું એવું છે કે અમે બહાર સ્કૂલ પિકઅપ વાન બિનકાયદેસર કર્યું છે, પણ એકચ્યુઅલમાં એ બિલ્ડરે જ કરી આપેલ છે, અમે કોઈ કોમનમાંથી કંઈ કરેલ છે નહીં. અને એ પણ તમે ત્યાં આવો જોવા, અત્યારે તો ઓલરેડી ડિમોલિશન કરી નાખ્યું છે, પણ એ નડતરૂપ નથી. બાળકો ભૂલકા ઠંડીના વરસાદના ઊભા રહી શકે એના માટે એ વસ્તુ હતી. અમે અત્યારે એ પણ રિમૂવ કરી નાખ્યું છે.
ક્લબ હાઉસની પણ વાત છે કંઈક છે.
હા, ચૌદસો વારનું ક્લબ હાઉસ અમને ડેવલપમેન્ટ કરીને આપવાના હતા, એમાં ચારસો વારનું બાંધકામ, એની જગ્યાએ આજ સુધી કંઈ પણ આપેલ છે નહીં. એટલે અમારી માંગ એ જ છે, ચૌદસોનું ક્લબ હાઉસ જે જગ્યા છે એ અમારા નામે દસ્તાવેજ કરી આપે, મીન્સ કે એસોસિએશનના નામે, અને ચારસો વારનું એમાં ક્લબ હાઉસ ડેવલપમેન્ટ કરી આપે. અમારે એટલું જ જોઈએ છે, જે અમારું હક છે તે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.